નમસ્કાર, એબીપી અસ્મિતાની વિશેષ રજૂઆત કોણ બનશે પ્રધાનમંત્રી અંતર્ગત આપનું સ્વાગત છે. આજે અમે છીએ ખેડા લોકસભા મત વિસ્તારની અંદર. ખેડાના સાંસદ, અત્યારે કેન્દ્રીય મંત્રી પણ છે, દેવુસિંહ ચૌહાણ. તેમની પાંચ વર્ષની કામગીરીનું સરવૈયું મેળવીએ અહીંના લોકો પાસેથી, સમર્થકો પાસેથી. સાહેબ, તમારા સાંસદ જે કેન્દ્રીય મંત્રી પણ છે, પાંચ વર્ષની એમની કામગીરી તમે કઈ રીતે મૂલવશો?
કામગીરી જોવા જઈએ તો એમની ઘણી સારી છે અને બીજું કે અમારા અમારો જે પણ કોઈ અવાજ છે તે સાંસદ સુધી એ પહોંચાડે છે અને એની જે પણ માળખાકીય જે સુવિધાઓ છે એ સુવિધાઓ પણ એ અમને મળી રહે છે, જેથી એક સાંસદ તરીકેનું એક સારામાં સારું કાર્ય કહેવાય એમના પૂરતું.
આપ કઈ રીતે મૂલવો છો?
યોગ્ય કામગીરી છે, કેમ કે પહેલાં જે માળખાગત સુવિધાઓ હતી ગામડામાં એ મળતી નથી. હવે ગામડે ગામડે પાકા રોડ છે. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘરો બનાવ્યા છે. એમની બહુ વિકાસનીય કામગીરી છે અને સાહેબ, એ પ્રજાની માટે હંમેશા હાજર રહે છે અને તત્પર મદદ માટે તત્પર રહે છે સાહેબ. અને અમારો પ્રજાનો અવાજ છે જે યોગ્ય રીતે ત્યાં રિપ્રેઝેન્ટ કરે છે. એટલે સાહેબ, એમની કામગીરી બહુ યોગ્ય છે.
તમે કીધું કે પ્રજા વચ્ચે રહે છે, મારે થોડું સમજવું છે, કેમ કે કેન્દ્રીય મંત્રી છે એ પણ આખા દેશની ત્યાં વાગડોર સંભાળે છે, એની વચ્ચે વચ્ચે અહીંના સાંસદ પણ છે, તો કેવી રીતે એ બધું મેનેજ કરે છે? આપે શું જોયું એની કામગીરીમાં?
અમે જોયું કે સાહેબ, જ્યારે જ્યારે પ્રજાને જરૂર છે આવીને પડખે ઊભા રહે છે, જ્યારે જરૂર પડી ત્યારે. એટલે સાહેબ, એ કામગીરી એમની બહુ યોગ્ય અને બિરદાવવા યોગ્ય છે.
અચ્છા, દેવુસિંહ ચૌહાણ સાંસદ મંત્રી પાંચ વર્ષ એની કામગીરી કઈ રીતે જુઓ છો?
પહેલાંમાં પહેલું યુવાનો માટે બહુ પ્રેરણાત્મક બન્યા છે અને હમણાં જે આપણે કોરોના મહાકાળ આવ્યો હતો એમાં એમણે ખૂબ જ સારા એવા સપોર્ટ આપ્યો છે પબ્લિકને. હોસ્પિટલની વ્યવસ્થા કરી આપી, વેક્સિનેશન માટે ખૂબ એ કર્યું છે. તો એને લગતું એક ખૂબ જ સારું વસ્તુ કહેવાય કે આવી મહામારીમાં એમણે આવી રીતે આપણી ખેડા જિલ્લા માટે તો ખૂબ જ સારી એવી સગવડો કરી આપી છે.
જેમ કે કોઈ એક બે કેવી હોય તો કઈ રીતે આરોગ્યને લક્ષી?
આરોગ્યને લક્ષી હું કહું તો મારે પોતાને જ એવો અનુભવ છે કે અમારા સગાવ્હાલાને આ બધાને જરૂર હતી હોસ્પિટલ માટે, તો એમણે જ એમના સંપર્ક કર્યા, પછી એમને વાતચીત કરીને એમણે હોસ્પિટલમાં જગ્યા કરી આપી છે, પછી પબ્લિકને પણ કરી આપી છે. એટલે ખૂબ સારી રીતે આમ જેને જરૂરિયાતમંદ હતી એ ટાઈમે એ ટાઈમે બહુ જ આમ નીડ થયું છે એમનું, એ મળ્યું છે એમ સારી રીતે.
આપ કઈ રીતે જુઓ છો કામગીરી અને જે તમે કહેશો એના એક બે ઉદાહરણ પણ આપજો.
સાંસદ ખેલ સ્પર્ધામાં છેલ્લા બે વર્ષથી દસ હજારથી વધારે યુવાનો લાભ લે છે. આખી લોકસભામાંથી, ગ્રામ્ય વિસ્તારમાંથી જે યુવાનો આવે છે, જે યુવાનોને પોતાનું પ્રતિભા સાબિત કરવાનું એક પ્લેટફોર્મ મળી રહે છે, જ્યાં એ એને બધી સુવિધા સાંસદ ખેલ સ્પર્ધામાં આપવામાં આવે છે. સાથે સાથે હું એવું બી કહેવા કે નડિયાદ રેલવે સ્ટેશન, જે એમને એમને વાત કરી, નડિયાદ રેલવે સ્ટેશનમાં ત્યાં પહેલાંના સમયમાં લિફ્ટની વ્યવસ્થા નથી, એમને એક લિફ્ટની વ્યવસ્થા કરી આપી, વત્તા સિનિયર સિટીઝનોને જે બી તકલીફ પડતી હોય એનું આખું નિરાકરણ એમણે કરેલું છે.
એ કેવી રીતે કર્યું? સિનિયર સિટીઝનની જે આપ કરો છો, શું તકલીફ હતી અને એનું નિરાકરણ કેવી રીતે?
એ વારે ને વારે સિનિયર સિટીઝન સાથે મુલાકાત લે છે, સિનિયર સિટીઝનના કોઈ પણ કાર્યક્રમો એમના વિસ્તારમાં જાય છે અને આયુષ્યમાન કાર્ડ હોય કે દવાખાની કોઈ પણ તકલીફ હોય, સાથે જે એમની લોકસભાના અંતર્ગત જે બી ધારાસભ્યશ્રી છે, ધારાસભ્યશ્રી છે, સંગઠનના એમની સાથે સંપર્ક કરી નાનામાં નાની મુશ્કેલી અને છેવાડાના માનવી સુધી સરકારની દરેક યોજના પહોંચે એ જાતે એનું લિસ્ટ બનાવે છે, જાતે એનું જે કામગીરી થઈ છે એની બેઠકો લઈને એ આખું આયોજન કરે છે.
તો આપે તો ઘણા સાંસદ જોયા હશે, દેવુસિંહ છેલ્લા દસ વર્ષથી અહીંયા છે. પાંચ વર્ષની કામગીરી મારે જાણવી છે કે દેવુસિંહ ચૌહાણ કેન્દ્રીય મંત્રી સાથે સાથે પોતાના મત વિસ્તારમાં કેવી કામગીરી કરી?
દેવુસિંહ એક નાનામાં નાના યુવાન જેને કહીએ નેતા અને પોતાના વિસ્તારની અંદર ધારાસભામાં પણ ચૂંટાયેલા છે. ત્યારબાદ એમની ઉમદા સેવાઓ અને કામગીરીને લક્ષ્યમાં લઈ અને લોકસભામાં પણ એ સાંસદ તરીકે ચૂંટાયા છે અને કેન્દ્રમાં મંત્રી તરીકે પણ પસંદગી પામ્યા છે. તેમની કામગીરી ખેડા જિલ્લાની અંદર, ગુજરાત રાજ્યની અંદર અને આખા રાષ્ટ્રની અંદર, અમારી સોફાર કન્સર્ન મારા પેન્શન મંડળ માટે હું કહું તો ભારતની અંદર કે ગુજરાતની અંદર લાખો પેન્શનરો છે. એ પેન્શનરો દર વર્ષે એક વખતે બેંકમાં અને ટ્રેઝરીમાં હયાતી માટે ઉપસ્થિત રહેવું પડતું હોય છે. ઉપસ્થિત રહીને ઓળખવિધિ કરવી પડતી હોય છે. એમાં એનો ઘણો બધો સમય જાય છે. ઘણા માણસો, વરિષ્ઠ નાગરિકો જઈ શકતા નથી. વિદેશમાં રહેતા માણસોને ડોલરો ખર્ચ કરી અને નોટરી કરાવવું પડતું હોય છે અને અહીંયા ફોરવર્ડ કરવું પડતું હોય છે. એ બધાનું એક જ સોલ્યુશન એમણે કાઢ્યું છે કે એક વેબસાઇટ તૈયાર કરી છે સ્ટેટ નેશનલ લેવલે, અને વેબસાઇટની અંદર તમે તમારો અંગૂઠો મૂકી અને તમારી ડિટેલ અંદર એન્ટર કરો તો તમારો ઓટોમેટિક આખું હયાતીનું અંદર રેકોર્ડ થઈ જાય છે અને રેકોર્ડ સીધું જ તમારે સેન્ટ્રલ અને સ્ટેટ અને જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટની અંદર પહોંચી જાય છે. એટલે તમારે રૂબરૂ ઉપસ્થિત રહેવાની જરૂરિયાત રહેતી નથી. આ એક બહુ જ સુંદર કામગીરી કરી છે અને એ ધન્યવાદને પાત્ર છે.
આપ કઈ રીતે મૂલવો છો આપના સાંસદની કામગીરી?
સાહેબ, હવે એવું છે સાંસદમાં તો કે બેરોજગારી વધારે છે. બેરોજગારી તો એટલી બધી વધી ગઈ છે કે ના પૂછે વાર. અને કે અહીંયાના પાયાના પ્રશ્નો કે જેવો કે બસ સ્ટેન્ડ લટકતું છે, રેલવે સ્ટેશનની લિફ્ટ બંધ હાલતમાં હતી, બરાબર છે, એ ચાલુ થઈ હશે, એ કરાઈ હશે, પણ બંધ હાલતમાં હતી. પછી બીજો મુદ્દો એ છે મેન કે મોંઘવારી મોંઘવારી એટલી માજા મૂકી છે, સામાન્ય માણસ શું કરી શકે? આજે બી આજે જ એનો બાટલાનો ભાવ ગેસનો વધી ગયો છે, બરાબર. અહીંયાથી રોડ રસ્તાની તમે જુઓ હાલત કે અહીંયાથી આપણે જઈએ, તમને હું લઈ જાઉં, એ વિકાસ તમને બતાવું કેવો વિકાસ થયો છે, બરાબર છે. એટલે વિકાસમાં તો મને કંઈ એ નહીં લાગતું કે કર્યું હોય.
અચ્છા, તમે જે રોજગારીની વાત કરી તો અહીંયા ખેડામાં રોજગારીની રોજગારી મળી શકે યુવાનોને, એના માટેની શું વ્યવસ્થા છે? ભાઈએ વાત કરી કે જીઆઈડીસી છે, તો જીઆઈડીસીમાં યુવાનોને રોજગારી નથી મળતી?
અહીંયાથી સવારે ટ્રેન ભરીને લોકો અમદાવાદ જાય છે રોજગાર મેળવવા. કેમ નડિયાદમાં તો નડિયાદમાં ના કરી શકે? અહીંયાથી પચાસ કિલોમીટર દૂર જવાની જરૂર શું? હું પૂછું જવાની જરૂર શું? તમે સવારમાં આવો, તમને બતાવું, આખો ડબ્બા ભરેલા હોય છે ટ્રેનોના કે ભાઈ અમદાવાદ જવું પડે છે, વટવા જીઆઈડીસીમાં જવું પડે છે. અહીંયા જીઆઈડીસી કામ વર્ક હોત તો અહીંયા લોકો કામ કરે. અને બસ સ્ટેન્ડનો પ્રશ્ન તો પહેલેથી જ છે. એની પહેલાં મેં બાઇટમાં આપેલું હતું કે બસ સ્ટેન્ડ માટે લટકતું જ કામ છે, એને ત્યાં આગળ કોઈ એ જ નથી.
આપને કેવો અનુભવ રહ્યો આ સાંસદનો પાંચ વર્ષની એમની કામગીરીનો?
સાંસદનો તો નહીં, પણ સરકારનો બહુ ઘણો અનુભવ છે. સરકારના કામથી ખેડૂતોને લગતા પ્રશ્નો, અત્યારે કોઈ ખેડૂત એસએસસી પાસ, એચએસસી પાસ હોય કે કોલેજ તો કરેલો હોય નહીં, તો એને કંઈ બી કામ હોય સરકારી તો ઇંગ્લિશમાં કઈ રીતે ફોર્મ ભરી શકે? સરકારને કઈ રીતે એની સરકારની કોઈ બી કામગીરી હોય કે સરકારે એને કોઈ લાભ આપે તો એને કઈ રીતે ખબર પડી શકે? એ તો ઇંગ્લિશમાં ફોર્મ હોય છે. એ કોઈ પાંચ જણાને પૂછે તો કોઈ એને સારો જવાબ બી ના આપે. જેમ કે કોઈ ઓફિસમાં ગયો, એને આધાર કાર્ડનું કામ હોય, પેન કાર્ડનું કામ, કોઈ અત્યારે સરખો જવાબ આપી નહીં શકતા. સરકારની તો વાત નથી, પણ સરકારી ઓફિસરોની બી વાત છે, સાથે સાથે રોડને લગતા પ્રશ્નો બી છે ઘણા બધા.
હવે મારી સાથે અહીંના સિનિયર પત્રકાર પણ જોડાયા છે, એમની પાસેથી પણ જાણીએ, તટસ્થ રીતે આપની પાસેથી એ જાણીશ, પાંચ વર્ષની અહીંના સાંસદ દેવુસિંહ ચૌહાણની કામગીરીને તમે કઈ રીતે મૂલવશો?
આપણા કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણ એક મંત્રી ભારત સરકારમાં છે, પરંતુ એક સરળ, સહજ અને સૌમ્ય પ્રકૃતિના એમનો સ્વભાવ છે. નેતૃત્વ એક વાત છે, લીડરશીપ કરવી એક વાત છે, નેતા તરીકે એમને લોકો જાણે માણે એ વાત બરાબર છે, પરંતુ એક રિફોર્મર, પ્રજાનું ઘડતર પણ કેવી રીતે થાય એ એમના કાર્યોમાં દેખાય, એમના વર્તનમાં દેખાય. સમાજ સુધારણામાં પણ એમને વાત એવી રીતે રહે કે હું નેતા નથી, એમના હંમેશા શબ્દો હોય છે જ્યારે પ્રજા વચ્ચે હોય છે ત્યારે, આ તમે કોઈ દેવુસિંહ પદ અને હોદ્દો છે એટલે તમે મને માનો છો, તમે દેવુસિંહને જ્યારે ખરેખર માણસો જાણશો ત્યારે મારું આ કાર્ય સફળ થયું ગણાય. એ કોઈ પણ જાહેર સમારંભમાં એમ કહે છે કે આ મને માન નથી, મારા હોદ્દાના માન છે અને મારે એને માટે યોગ્ય અને લાયક બની રહેવાની જરૂર છે. અને એટલા માટે જ એક સાંસદની કામગીરી કેવી હોવી જોઈએ તો પાર્લામેન્ટના જે ખૂબ જ કિંમતી અવર્સ છે, ખૂબ જ કિંમતી કલાકો છે, એમાં એમના ભાગે આવતી મિનિટોને મારા જનતાના પ્રશ્નોને કેવી રીતે હું રજૂ કરી શકું. તો એમાં ધારો કે જોઈએ કે ગુડ્સ ટ્રેન અહીંયા વિસ્તારમાંથી પસાર થતી હતી, તો વોટર લોગિંગનો પ્રશ્ન, ખેડૂતોની જમીન બોરાણમાં અંદર એમના ઊભા પાક બળે, તો એ વોટર લોગિંગના પ્રશ્ને એમણે પાર્લામેન્ટમાં જ્યારે સેશન ચાલુ હતું ત્યારે રજૂઆત કરી. એટલું જ નહીં, ટોલ ટેક્સ પરથી પસાર થતી ઘડીએ જે એના ટોલ ચાર્જ હોય છે તો એ અહીંયા દાડી યાત્રા માર્ગ આવે છે વચ્ચે, તો એ પ્રશ્નોમાં એમણે સરકારમાં ઉચ્ચ કક્ષાએ રજૂ કરી, પોત પાર્લામેન્ટમાં પોતે ઊભા થઈને બોલ્યા કે ટોલ પર જે છે ટેક્સ એને અમારે ત્યાં સુવિધા એ પ્રકારની છે કે દાંડીયાત્રા માર્ગ છે અને એ દાંડીયાત્રા માર્ગ પર લોકોને રાહત મળી રહે આવા પ્રશ્નો એમણે પાર્લામેન્ટમાં ઉઠાવ્યા છે. એમના સરકારની જેટલી યોજનાઓ છે, કિસાન સન્માન નિધિ, જ્યાં ખેડૂતોને સન્માન આપવાના પેટે સરકારે રજૂઆત કે પ્રશ્નો યોજનાઓ અમલમાં મૂકી તો ખેડા જિલ્લામાં ત્રણ લાખ ખેડૂતોને સન્માન કિસાન સન્માન નિધિનો લાભ મળે. એમને જે કોવિડ પછી પણ મફત રેશન મળે એના માટે એટલા સંનિષ્ઠ પ્રયત્નો કર્યા છે કે રેશન કાર્ડમાં દરેક ફેમિલીનું નામ નોંધાઈ જાય અને એમના ત્યાં ગરીબમાં ગરીબ માણસના ત્યાં એ અનાજ મળતું રહે એ પ્રકારની કેન્દ્ર સરકારના શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની યોજનાઓ કેટલી સફળ રહે એના માટે હંમેશા એમનું કોન્સન્ટ્રેશન હોય છે. એટલું જ નહીં, અમારે ત્યાં ચેકડેમના પ્રશ્નો કઠલાલ કપડવંજ બાજુ હતા, જ્યાં આગળ પાણી સંગ્રહના વારાણસી પ્રોજેક્ટવાળો વાત, તો એમાં એ પણ નવોદય વિદ્યાલય કઠલાલની જે બંધ અને મૃતદાય એના છાત્રાલય શરૂ કરવામાં પણ ચૌદ કરોડ કરી આજે એક છાત્રાલય ચાલુ કરી દીધું છે.
તો આ ખેડા મત વિસ્તારના લોકો કે જેની પાસેથી પાંચ વર્ષની કામગીરી સાંસદ અહીંના અને કેન્દ્રીય મંત્રી દેવુસિંહની જાણવાનો પ્રયાસ કર્યો. કેટલાક લોકો કામગીરીથી અનહદ ખુશ છે તો કેટલાક લોકોને એવું પણ લાગી રહ્યું છે કે અમુક કામો હજી નથી થયા, એ પણ કરવાની જરૂર હતી. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ખેડા.